રક્ષાબંધનના પર્વ નિમિત્તે દેશના જવાનો સાથે રક્ષાબંધન મનાવવા માટે 120 જેટલી કોલેજની વિદ્યાર્થીનીઓ ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલી ઝીરો પોઈન્ટ પર પહોંચી હતી અને દેશના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન મનાવવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં આવેલી સૂર્યોદય આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની 120 જેટલી વિદ્યાર્થીનીઓ એક સાથે ત્રણ બસો લઈને 150 કિલોમીટર દૂર આવેલા ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર પર પહોંચી હતી અને ફરજ નિભાવતા બીએસએફના જવાનોને હાથે રાખડી બાંધીને તેમના માટે શુભકામનાઓ પાઠવી હતી. આવો જાણીશું વિદ્યાર્થીનીઓ શું કહી રહી છે અને કેટલી ખુશી અને આનંદમાં છે.
મારું નામ ચૌધરી ટિંકલબેન રમેશભાઈ. અમે ધાનેરાથી Shri Suryoday Arts and Commerce College ખાતેથી દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધવા માટે આવીએ છીએ. તેમનો આ અમને જોઈને તેમનો પણ ઉત્સાહ ખૂબ જ વધી ગયો છે, કારણ કે તેમની બહેનો તેમને રાખી બાંધવા માટે આવી શકતી નથી, ત્યારે અમે તેમની નાની બહેનો બનીને તેમને રાખી બાંધી છે. તેથી અમને પણ ખૂબ જ ગર્વ થાય છે, કારણ કે અમે દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધી છે.
મારું નામ ચૌધરી ઉવાબેન દેવરાજભાઈ છે. આજે અમે Shri Suryoday Arts and Commerce College ધાનેરાથી નડાબેટ ખાતે આવેલા અમારા વીર જવાનો રક્ષા કરી રહેલા તેમને રક્ષાની રાખડી બાંધવા માટે અમે બધી જ બહેનો અહીં આવ્યા છીએ. તેમને રક્ષાની રાખડી બાંધીને અમને ખૂબ જ આનંદ થયો અને અમને ખૂબ જ મજા આવી.
મારું નામ ચૌધરી અનિતાબેન ગજાભાઈ. અમે Shri Suryoday Arts and Commerce College ધાનેરાથી આજે વીર જવાનોને રાખડી બાંધવા આવ્યા છીએ. વીર જવાનો તેમની ઘરે બહેનોને રાખડી બાંધવા તેમને રજા નથી મળતી, એટલે તેઓ જઈ નથી શકતા, એટલે અમે એમની બહેનો, નાની બહેનો બનીને એમને રાખડી બાંધવા આવ્યા છીએ.
મારું નામ ચૌધરી લલિતાબેન રમેશભાઈ. અમે Shri Suryoday Arts and Commerce College ધાનેરામાંથી રક્ષાબંધનના તહેવાર પર આ રક્ષા દેશના જવાન ભાઈઓને રાખડી બાંધવા માટે અમે નડાબેટ 180 કિલોમીટર દૂર આવ્યા અને અમને એમને રાખડી બાંધી અને અમને ખૂબ જ આનંદ થયો. એમનું અમને મોં મીઠું પણ કરાવ્યું, કેમ કે તેમની બહેનો તે ઘરે આવી શકતી નથી અને તેઓએ ઘરે જઈ શકતા નથી, તેથી અમે એમની નાની બહેન બનીને રાખડી બાંધી અને અમને ખૂબ જ આનંદ થયો અને અમને એને આશીર્વાદ પણ આપ્યા.
આજે ધાનેરાથી Suryoday Education and Charitable Foundation Trust સંચાલિત Suryoday Arts and Commerce College HNGU સંલગ્ન કોલેજમાંથી અહીં નડાબેટ મુકામે અમારી કોલેજની ટોટલ 500 દીકરીઓ કોલેજમાં પ્રવેશ મેળવીને અભ્યાસ કરી રહી છે. તેવા સમયે દીકરીઓએ એક વાત કરી કે આ આપણે આ તહેવાર નિમિત્તે, રક્ષાબંધનના તહેવાર નિમિત્તે નડાબેટ જઈને આ સૈનિકોને એમની બહેનો પહોંચી નથી શકતી તેવા સમયે આપણે એક નવી પ્રણાલી ઉત્પન્ન કરી અને તેઓ જઈને એમને રક્ષા બાંધીએ, કારણ કે આપણી રક્ષા એ મા ભૌમની રક્ષા, હિન્દુસ્તાનની રક્ષા આ સૈનિકો કરતા હોય તેવા સમયે આપણે આ નડાબેટ જઈ સૈનિકો સાથે બોર્ડર ઉપર જઈને રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ એવી વાત મળે થવાથી આજરોજ અમે ધાનેરાથી 150 કિલોમીટરના અંતરથી અહીં નડાબેટ બોર્ડર ઉપર આવ્યા છીએ અને 100 જેટલી દીકરીઓ અહીં અમારી સાથે છે અને આજે નડાબેટ મુકામે અહીં બોર્ડર ઉપર સૈનિકોને રક્ષા બાંધીને રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો છે. ખૂબ આનંદ થયો છે અને આજના દિવસે આ સૈનિકો જ્યારે આપણા દેશની રક્ષા કરી રહ્યા છે, ત્યારે આવા કપરા સમયમાં દેશની રક્ષા કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ હિન્દુસ્તાની સલામત છીએ તેવા સમયે આ દીકરીઓએ ખૂબ જ ઉત્સાહ વધાર્યો છે અને આનંદની બાબત છે. આજનો તહેવાર અમને ખૂબ જ આનંદમય આ ઉજવી અને હર્ષભેર અહીં બેઠા છીએ. ખૂબ જ આનંદ થયો છે.